વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા આજે સમરસ ગર્લ્સ હોસ્ટેલ ખાતે ચેકિંગ હાથ ધરાયું. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા આજે સમરસ ગર્લ્સ હોસ્ટેલ ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિવિધ કેન્ટીનમાં આરોગ્ય ટીમ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ટોબેકો એક્ટ મુજબ આજે આરોગ્ય વિભાગ અને વડોદરા પોલીસ તંત્રએ ચેકિંગ હાથ ધર્યું હતું. વડોદરા શહેરના વિવિધ કોલેજ અને હોસ્ટેલમાં ત્રેવીસ જગ્યાએ ચેકિંગ હાથ ધરાયા હતા. આજે આરોગ્ય વિભાગની ટીમ બે ટીમ સક્રિય, એક ટીમ એમએસ યુનિવર્સિટી તો એક ટીમ કારેલીબાગની સ્કૂલની આજુબાજુ ચેકિંગ હાથ ધર્યું હતું. હોટલ અને રેસ્ટોરન્ટમાં સોળ બાય પાંત્રીસ હેઠળ ધૂમ્રપાનનું બોર્ડ લગાવેલ હોય તેમને વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી હતી.
એન કોડની કમિશનર, પોલીસ કમિશનર દ્વારા મિટિંગ લેવામાં આવેલી હતી. એમાં પોલીસ કમિશનર મિટિંગ લેવામાં આવી હતી. એમાં ખાસ કરીને ટોબેકો એક્ટની કાર્યવાહી કરવા જણાવેલ હતી. એમાં એસઓજી અને ફૂડ ડિપાર્ટમેન્ટની બંને ટીમ દ્વારા અત્યારે કાલે પણ આપણે ત્રેવીસ લોકોને આપણે કેસ કર્યા હતા અને આજે પણ લગભગ અત્યારે કાર્યવાહી ચાલુ જ છે. એટલે બે ટીમ બનાવવામાં આવી છે. એક ટીમ કારેલીબાગ બારી હાઈસ્કૂલની આસપાસનો વિસ્તાર છે. આમ ખાસ કરીને ટોબેકો એક્ટમાં ચાર, પાંચ અને છ કલમ હેઠળ ફૂડ સેફ્ટી ઓફિસરની સત્તા મળેલ છે. એમાં ટોબેકોમાં કોઈ સિગરેટ પીધું પકડાય એમાં, કોઈ અઢાર વર્ષથી નીચેનું જે બોર્ડ ના માર્યું એમાં, અને જે અત્યારે કેન્ટીન અથવા હોટલ હોટલ રેસ્ટોરન્ટમાં તો ખાસ કરીને જે સિક્સટી બાય થર્ટી ધૂમ્રપાન કરવા માટેનું જે બોર્ડ હોય છે એ લગાવેલું ના હોય તો કલમ ચાર મુજબ આપણે એને બસો રૂપિયા પેનલ્ટી કરતા હોય છે. મેક્સિમમ પેનલ્ટી બસો રૂપિયા જ હોય છે, એટલે બે બસો પેનલ્ટી કરીએ છીએ આપણે.
આજે કઈ જગ્યાએ?
આ પોલિટેકનિકની સમરસ કેન્ટીન છે, ત્યાં આપણે આવેલ છે.
શું દંડ ફટકારવામાં?
એટલે બસો રૂપિયા દંડ આપણે જે એમનું બોર્ડ નથી માર્યું એ નિયમ મુજબ ઉઘરાવવામાં આવે છે.